એકાદ મિનિટ સમય થઈ ગયો અને આપણા પાપડ એકદમ સરસ રીતે ગ્રેવીમાં ચડી ગયા છે, એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો હવે ગેસને આપણે બંધ કરી લેવાનો છે અને ઉપરથી આપણે થોડીક કોથમીર એડ કરી લઈશું. આ શાક એકદમ સહેલાથી અને સસ્તું બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો શાકને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું સરસ મજાનું પાપડનું શાક, એકદમ સસ્તું અને સારું. ફક્ત 3થી 4 જ રૂપિયામાં આ શાક બનીને તૈયાર થઈ જતું હોય છે. અત્યારે શાકની મોંઘવારીમાં આ શાક બનાવીને ખાશો તો તમારે એકદમ સસ્તું પડશે અને સ્વાદ પણ ખૂબ જ સારો આવશે અને બધાને ખૂબ જ ભાવશે. તો આ શાકના રેસીપીની વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જાય એવું વાળો માટે સ્પેશિયલ શાક. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી 3 ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને 1 ચમચી લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેલમાં આપણે એને સરસ રીતે સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે 1 ચમચી ચણાનો લોટ એડ કરશું. લોટ એડ કરવાથી આપણી ગ્રેવી જાડી બનશે. ચણાનો લોટ થોડોક સંતળાઈ ગયો છે તો એમાં હવે આપણે 2 કાપેલી ડુંગળી એડ કરીશું. અહીંયા ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે, એ એડ કરી દઈશું. ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું. અહીંયા મેં 2 ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, એ એડ કરી દઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે ડુંગળીમાં મિક્સ કર્યા બાદ આપણે એને ચડવા દઈશું. જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું. તો આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે. એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ, અડધી ચમચી લાલ મરચું પાવડર. અહીંયા આપણે ગ્રેવીના ભાગના જ મસાલા એડ કરવાના છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર અને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું. હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે એને થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી કરીને આપણા મસાલા સંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે. તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું. અહીંયા આપણી ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું. તો આપણે ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે. તો હવે એમાં આપણે એક વાટકી તીખું ચવાણું ઉમેરશું. ખાટું મીઠું ચવાણું લીધું છે મેં અહીંયા, એ આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. આ ચવાણાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ખાવામાં પણ ખૂબ મજા આવશે. આ શાકને આપણે ઢાંકીને 3થી 4 મિનિટ સુધી થવા દઈશું. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ શાક એકદમ સરસ મજાનું બની ગયું છે. ગ્રેવી પણ એકદમ સરસ મજાની ઘાટી બની ગઈ છે. તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. તો આપણું સરસ મજાનું એકદમ ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા અથવા સાંજે વાળુમાં ખીચડી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે.
તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ટેસ્ટી એવું શાક બનાવીશું. ઘરમાં શાક ન હોય ત્યારે આ શાક એકદમ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે અને અડધા કપ બેસનમાંથી આખા પરિવાર માટે એકદમ સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો શાક બનાવવા માટે અહીંયા મેં ગેસ ઉપર કડાઈમાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી સરસ રીતે ફૂટી ગઈ છે તો એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ચપટીક આપણે હિંગ એડ કરીશું અને આપણે એક તમાલપત્રનું પાન, એક બાદિયું, એક તજનો ટુકડો અને 2 સૂકા મરચાં એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને પેસ્ટને આપણે થોડી તેલમાં સાંતળી લઈશું. તો આદુ લસણ અને મરચાંની પેસ્ટ આપણી સરસ રીતે તેલમાં થોડીક સંતળાઈ ગઈ છે. તો એમાં આપણે 2 ખમણેલી ડુંગળી એડ કરી લઈશું અને સરસ રીતે આપણે એને તેલમાં મિક્સ કરી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. તો ડુંગળીને આપણે સરસ રીતે સાંતળી લઈશું. તો ડુંગળી આપણી સરસ મજાની સંતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે 2 મોટા ટમેટાની પ્યુરી એડ કરીશું અને સરસ રીતે આપણે એને ડુંગળીમાં મિક્સ કરી લઈશું. મિક્સ કરીને એને ઢાંકીને આપણે સરસ રીતે 2 થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. તો 2 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી અને ટમેટા આપણું સરસ રીતે ચડી ગયું છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાડી શાક, જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે. તો એના માટે મેં 2 ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે.
બે નાના ટમેટાને ઝીણા કટ કરી લીધા છે. એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં કડાઈમાં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું. તો આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ છે એ એડ કરી દઈશું અને 4 થી 5 મીઠા લીમડાના પાન એડ કરીશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટને આપણે સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડી સંતળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે.